રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, જ્યારબાદ રાજકોટ મહાનગરપાલિકામાંથી એક બાદ એક અધિકારીઓ આપી રહ્યા છે રાજીનામું. હવે રાજકોટ મહાનગરપાલિકાના in charge chief fire officer Amit Dave આપી દીધું છે રાજીનામું. નેવું દિવસમાં રાજીનામું મંજૂર ન થયું તો તેઓ આપોઆપ ફરજ મુક્ત થશે. અમિત દવે અનુસાર કામનું ભારણ, સ્ટાફની ઘટ અને પારિવારિક કારણોસર રાજીનામું આપ્યું છે. જો કે કોઈ રાજકીય દબાણ ન હતું. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ રાજકોટ મહાનગરપાલિકામાંથી પંદર જેટલા અધિકારીઓ રાજીનામું આપી ચૂક્યા છે. મનાઈ રહ્યું છે કે કોઈ અધિકારી જવાબદારી લેવા માંગતું નથી. રાજકોટ મહાનગરપાલિકાના સાત ફાયર સ્ટેશન અને એક ઈટીસી સેન્ટર છે. પચીસથી ત્રીસ ટકા જેટલા સ્ટાફની ઘટ છે.
રાજીનામું આપવાનું કારણ મેઇન તો મને પોતાને તબિયત સારી નથી રહેતી. મને બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ એવું બધું થોડું આવી ગયું છે. બીજું, મારા ફાધર હમણાં એક્સપાયર થઈ ગયા, પંદર પંદર સત્તર દિવસ જેવું થયું છે. એટલે ઘરે મમ્મીની તબિયત પણ સારી નથી રહેતી. વર્કલોડ વધારે છે અને એની સામે છે ને કર્મચારીઓ ઓછા છે, ઓફિસરો પણ ઘણા ઓછા છે.